ઈશ્વરલાલ મહારાજની, પધારેલા હરિ ગુરુ સંતની જય. આજ તો મને ઘણો હરખ છે કે આ સંતો વાણીઓ આમાં દિલથી બોલ્યા છે, હો દિલથી બોલ્યા છે, આમ ખાલી થઈને બોલે અને ખાલી થઈને બોલીને ઈ જ વાલું લાગે હો ભાઈ. તો પ્રવીણભાઈ ના દીકરીના ઘેરે ભાણિયાનો જન્મ થયો છે, એ નિમિત્તે એના ભાવથી આપણને હંધાને ભજનનો સત્સંગનો લાભ આપ્યો છે. કુટુંબમાં દીકરાના જન્મ થાય, આપણા પરિવારમાં આપણે રાજી થાવી, પણ આજે ગત ગંગાને લાવીને આ કાર્ય કર્યું. આ જેવું તેવું કહેવાય, ગતને બોલાવીને આ કાર્ય કર્યું કહેવાય ને, હે તો અનુભવ એનો ભાવ એ રીતે. અને બધા એના માન ને ભાવને આપીને બધા ભાવથી આવ્યા અને ભાવથી ના ઉત્સાહ જ એવો હશે તો ગુરુ મહારાજ ખીલે કે ન ખીલે? આપણે ખીલી, ગુરુ મહારાજ ખીલે જ તે, હે ખીલે. તો આવી ભાવના અને આજ બધાનો મનનો ઉત્સાહ, હું તો બહુ રાજી છું. આજ મારે બહુ બોલવું નથી, મારે બધાને છે ને બધાના શહેરાની વાણીઓ સાંભળવી છે હો, કારણ કે આજે સંતો મહાપુરુષો ભક્ત બીજ કોઈ પલટે અને યુગે એવું ગાલે. ગુરુ મહારાજ ગમે ઈ ઘાટે પ્રગટ થઈને પ્રગટ થાય હો, પ્રગટ થઈને ઈ બોલે, ગમે ઈ ઘાટે બોલે, પણ એની આપણને ખબર પડી જવી જોવે, એની આપણને ખબર પડી જવી જોવે.
પ્રગટ બોલે.
કહેવાનો નિરાત મહારાજ વહી ગયા કેટલા ત્રણસો ચારસો વર્ષ હશે એમ કે, પણ શીલો જો એમ ના વયો આવ્યો, પણ એ ઘાટે જે ઘાટે હતો એની પ્રગટ જ કર્યો. એમાં છે રતિભાર ઓછું નથી, બોલો એક રતિભાર ઓછું નથી, એવું ને એવું જ્ઞાન. કારણ કે છે ને આપણે ખેતરમાં વાવીને ભાઈ, એમાં કોક કદાચ બી ન ઉગે અને કોક ઉગી ખીલી હોતી જાય. કહેવાનો મારો ભાવારાત ખીલી હોતી જાય. અને નિરાત મહારાજનું જ્ઞાન નિરાટ નિર્ગુણ વાળું એક. આમ તો જોવો તમે, આપણે સંસારમાં આનંદ કરતા આનું જીવન જીવી. રોગી માણસને પરેજી ઘણી પાળવી, વન રોગી વસ્તુ ખાય હારી. કેવું જ્ઞાન! હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરીનું ધરું, નિરાંત કે નિષ્ઠાનું ફળ છે, અધર્મથી ઓસરું. નિરાંત મહારાજના પદની એક બે કડી જો આમાં સોટાઈ જાય ને તો આ બાત બની જાય, તો આ બાત બની જાય. એક ટૂંકા ભજન એની સાર કેટલો મોટો મૂકી દીધો. ખલક ખેલકી ખટપટ ખોટી કરમ કટે નહીં કટકી, એ જૂઠે રાશિ જન્મ ગુમાવે વાત ન મૂકે વટકી. જોગી જતી અરુ તપી સંન્યાસી હારને ન મૂકે અપને મત સે જહાં તહાં અટકે ભજવી ભેખ ઉલટકી. પછી નિરાંત મહારાજ શું બોલ્યા? મેં જે કુછ સાવ ઘટ ભીતા દૂર મતી દો પટકી, નિરાત નામ નિરખ ગુરુ દેવા અંતરમાં રહો અટકી. મહાન પુરુષ, મહાન પુરુષ સમ્રાટ કહેવાય, એમાં કઈ ઘટે? ગમે એનો શબ્દ લઈ લ્યો ને, ગમે એ લઈ લ્યો ને. કોઈ જપ તપ તીર્થ ને આરાધે, અરે કોઈ ઓંગ સોહંગ ને સાધે, આત્મ પદ એને કેમ લાધે? કે ઠરવાનું ઠામ ગુરુ સાસુ. ક્યાં આપણને વાત મૂકી દીધી, ક્યાં વાત મૂકી દીધી. અને પણ ક્યારે આ વાત સમજાય? તમારો ભાવ જ લાવશે હો. તમને ભલે બોલતા ન આવડતું હોય, ગાતા ન આવડતું હોય, શુદ્ધ સચિદાનંદ ભાવ હોય છે ને, ગમે ત્યારે પકડીને લાવશે. આમાં તારી પાંત્રી પાંત્રી વહી ગયા તારે પ્રગટ થયું, એમ નામ નથી થયું હો. પણ મૂકી નહીં વસ્તુ, મૂકી નહીં. કદાચ તું ભીખ માગતો કરી દઉં તો ગુરુ મહારાજ તને ન છોડું. હું આપણે બોલી જડ જડી મારા ગુરુજી જડી અપરંપાર, આ કોઈની ઉખડે ઉખડે નહીં, ભલે લાખો મથે લોવાર. આપણે બોલવી સેવી, પણ મનમાં કાંઈક કાંઈક અને કાંઈક હશે ને ત્યાં કાંઈ નથી, કાંઈ નથી ને ત્યાં આ વસ્તુ ભર પર પડી છે. અને બહુ રાજુભાઈ એવી વાત કરીને એમાં કાંઈ જો વખાણની વાત નથી કરતો હો, પાછો તમે એમ ન માનતા કે રાજુભાઈના વખાણ કરું એ વાત નહીં, એના શબ્દને હું માન આપું છું, એના શબ્દને હું માન આપું છું. જ્યાં હું જે ત્રિકુટી ત્યાગી તારે બ્રહ્મ સ્વરૂપ ભાઈ, આપણે ધીણોદવાળા લાલજી મહારાજ બોલી ગયા, ત્રિકુટી ત્યાગી તારે બ્રહ્મ સ્વરૂપ ભલું. જો આ ત્રિકુટી છે, આ બંધ થઈ જવી જોઈએ, આ બંધ થઈ જવી જોઈએ. તો આજે ઘણા એમ કે છે કે આમાં ચોથું પદ તાર કે સુતર, અરે એ જવા દો, એ તો બધો લોસો ગયેલો હતો. આ આ ક્યાંથી લાવ્યો અને ક્યાં જઈને ગયો એ વાતની ખબર પડી જાય. ત્યાં બોલાય એમ જ ન, બોલાય એમ જ ન. કઈ રીતે તમે બોલો, પણ અનુભવનો પરદેશ છે. અરૂપ છતાં ઓળખાય છે ને. નિરાંત મહારાજ બોલ્યા, અરૂપ અનુપમ સતા દર્શાય છે. સતા હમણાં ભજન બોલ્યા, વાહ ભાઈ વાહ. એ આપી શકાય તો ઉત્તર તમે આપજો, અરે તું છો કોણ ને ક્યાંનો રહેનાર, આ વિશ્વમાં ક્યાંથી આવ્યો, પેલા કેવો હતો તારો દેદાર, આપી શકાય તો ઉત્તર તમે આપજો. અને એને હામા ભજનમાં એની તરફ જવાબ આપ્યો એ ઓળખી શકાય તો સંતો ઓળખો રે. અરે તું છો પાંચ તત્વની નામ રૂપ ગુણ તારે એથી અલગ છે તું દેદાર. ઓળખી શકાય તો સંતો ઓળખો. એ વાત ઉપર આપણે નિરાંત દેશની વાત છે અને એ વાત આપણને ગુરુ મહારાજ ઉપર લઈ ગયા છે. અને એ વાત આપણે છે ને, અરે કોઈને ખબર ન પડે અને જાણી લેવાય હો. અને ખબર પડવા જાય ને તો ખબરમાં ગયા પણ અધૂરા રહી જાય છે, પણ અધૂરા રહી જાય છે. તો દાદી દૂધી નોરે કસ્તુરી, એ તો સ્વયં પ્રગટ થાશે ને થાશે. પણ અને હું તો કહું આ વાહ ભાઈ વાહ, આ ગત છે ને આમ એક રંગી જ છે અને આવીને આવી જો રે ને ગુરુ મહારાજ ઉજળા થાય થાય ને એમાં હોળ વાલ ને રતી પાકી વાત છે. આપણે દૂર રહેવાનું, વાદ વિવાદમાં હું કામ જાવું, હું કામ જાવું? હે, આપણે ભજનમાં તો ગાવી છે કે સત્સંગમાં જાય એને વાદ વિવાદ મટી જાય. અને હું તો કહું છું કદાચ નાના બાળક હોય એથી ભૂલ થાય, પણ એ ભૂલને મોટાને સુધારવી પડે, બરોબર? અને જો પેલી તો હું એમ વાત કરું છું કે ઉપદેશ જેની નથી લીધો ને એને કઈ નથી. આ આ જે વાણીઓ છે ને બધી ઉપદેશ લીધેલા વાળાને, ગુરુ જ્ઞાન વાળાને છે. અને ઈથી આગળ જાવી ને ઈથી આગળ તો હજી આમાં હાલે, અહીંયા નહીં હાલે. સમજાઈ ગઈ વાત? સહેજે આગા પાછું નહીં હાલે, સહેજે નહીં હાલે, ઈથી ને એને હેઠું આવવું પડશે. બધા રાજાઓ હતા હેઠા આવ્યા. હરિશ્ચંદ્ર રાજા હતા હેઠા આવ્યા. પ્રહલાદ રાજા પેલા યુગમાં હેઠા આવ્યા. હે, તમે જોવો તો ચાર યુગના પ્રમાણ આપ્યા ને, હેઠા આવ્યા. અને આપણે કાંઈક અહમનો કોંટો ફૂટી જાય કે હું છું નહીં. અને સંતો જ્યારે તમારો અનુભવ થાય છે ને, અનુભવ આપણે આ સંતો મહાપુરુષને વાણીઓ બોલવી એના અનુભવનો આપણને આનંદ થાય તો એને કેટલો આનંદ થતો હશે, એને કેટલો આનંદ થયો હશે. સંયમ થાય ને, સંયમ થાય તો. કારણ કે આજ છે ને આ જે નથી બોલતા ને એને બોલાવવાના છે, એને વાણી બોલાવવાની છે, બરોબર? અમે તો આ ઘણી વખત બોલવી છે, બરોબર? પણ મારો કહેવાનો ભાવ અર્થ શું છે, દ્રષ્ટિમાં આને ન લાવતા, તમારી સુરતામાં આમે ન લાવતા, આ ક્યાંથી હું ક્યાં ગયો એની ઉપર ધ્યાન દોરીને હાલજો, એટલે તમારો સુરતા આગે પાછી નહીં થાય.
આ તો ઈશારો છે, પણ એ ઈશારો કરાય એવો નથી, પણ ત્યાં પૂગવા હાટુ ઈશારો છે, ન્યા પોગાડવા હાટુ ઈશારો કર્યો છે, નકર ન્યા ઈશારો થાય એમ. અગ્નિ હોય, અગ્નિની પડખે તમે ઊભા રહ્યો, અગ્નિને ખબર છે આ દારૂડિયો છે, આ સંત છે, આ સ્ત્રી છે, આ પુરુષ છે, અગ્નિને ખબર છે તું ભગત છો, તું પરમાત્મા, અગ્નિને ખબર છે. દજાડે કે ન દજાડે? દજાડે ને. પાણીને ખબર છે, પણ તમને ખબર પડી જવી જોવે. એની અગ્નિ કેરોસીનનું ડબલું લઈને સાંટવી તો બાળી નાખે, અને એની અગ્નિ તમને પાછું કામ હોય ના આપે. હવે કઈ રીતે ઉપયોગ કરવો છે એ તમારે જોવાનો. કોને જોવાનો? આપણે જોવાનું. એને ખબર નહીં. એને દાખલા તરીકે આ માઇકને ખબર છે આમાં હું બોલે છે એ ખબર છે, અવાજ કરે છે કે નહીં, બોલવા વાળો ક્યાં છે? તો આ કાયા એ માયક છે, આ છે ને માયક છે. બોલવા વાળો ક્યાં છે? બહાર છે. ન્યા દ્રષ્ટિ સોટાડી દેવાની, હો ન્યા સોટાડી દેવાની. આ દેહનો જન્મ થયો ત્યારે આપણને અવાજની ખબર હતી, ક્યાંથી ને આવ્યો અવાજ? અને પેલા શું જાય છે આ શરીરમાં? શું જાય છે? જે જન્મો નથી ને, જન્મીને જે આવ્યો ને એ દેહ હતો, પણ બોલવા વાળો એનો જન્મ નહીં. અને આ દેહ પડી જાય ને પેલા એ બારો નીકળી જાય, એ પેલા બારો નીકળી જાય છે. એને નામે નથી, રૂપે નથી ને ગુણે ન હોય, પણ નામ રૂપનો ગુણનો ઓઠું લીધું છે. હો ઓઠું લીધું છે. એટલે સંતો મહાપુરુષો નામ રૂપ ગુણની પાર વાત કરીને તો કહેવાનો ભાવ અર્થ, મન જન્મ્યું નથી અને મન કોઈ દે મરે નહીં. દેહનો જન્મ થયો, મનનો નથી થયો. મન જેમ મોટું થતું ગયું ને એને પકડાવા દીધું કે રમકડું આપ્યું, એથી મોટું થયું, એથી મોટું થયું. મનને છે ને પ્રોત્સાહન બહુ આપી દીધું, પછી મન મોટું વિરાટ સ્વરૂપ કરી ગયું. તો હવે એનો એ મન એટલું ગ્રંથિ બંધાઈ ગઈ ને જન્મો જન્મ કદાચ ગમે એ કરે તો ન સુધરે. પણ સદગુરુ મહારાજે કીધું, સદગુરુ મહારાજે નિશાની આપી દીધી, ચોખ્ખી નિશાની આપી હો. અને જ્યારે એ મન માન્યો ત્યારે નિરાંત મહારાજ શું બોલ્યા? મન માન્યો ગુરુજીને મળતામાં એ અંતર ગયો અટકાય, મળતા માં મન માન્યો ગુરુજીને મળતા માં. જો આનો ગુરુ મહારાજે ભેદ ખોલી નાખ્યો, હો, એનો ભેદ ખોલી નાખ્યો અને એનું મન સચિદાનંદ સ્વરૂપ બનાવી દીધું. એટલે નિરાંત મહારાજ મન ઉપર બહુ હાલી ગયા. એ મન કી યાદ લખાવે સદગુરુ સોય, મન કી યાદ લખાવે અને ધન્ય ગુરુ એવું નામ ધરાવે સદગુરુ મન કે હાથ લખ. મન કા સંશય મન કા પડિયા તન છૂટે ક્યાં જ આવે. કેટલી સુંદર વાત કરી દીધી. હા, પણ મેં તો એક બે વખત મનના દ્રશ્ય દીધે, એ મારે કઈ દેવા નથી, બરોબર? તો મન આ સૃષ્ટિ કોની બનાવી? મને બનાવી. અને લય સદગુરુ મળતા લય ક્યારે થાય? સદગુરુ મળ્યા ને ત્યારે આ લય થાય, નકર થાય એવી નથી. અને ગુરુનો મહિમા તો અપરંપાર છે ભાઈ. જેની જાણ્યો, જેની માન્યો, જેની નિરખ્યો, એની આપણને વાણી દ્વારા વાત કરી દીધી છે, બરોબર? હવે લાંબુ પ્રવચન આંકવું નથી, આપણે નથી બોલતા, એને વાણીઓ બોલાવી છે, બરોબર? એને વાણીઓ બોલાવી છે. પણ હવે નિરાંતનો દેશ કેવો છે? હે સખી હાલો નિરાંત દેશ મારે,
હાલો નિરાંત દેશમાં
રે ત્યાં નિજ સ્વરૂપ ઓળખાય સખી હાલો નિરાંત દેશ મારે, સખી હાલો નિરાંત
દેશમાં
અરે ત્યાં નાની અનાની ઓળખાય છે રે,
નામી અનામી ઓળખાય છે.
રે ત્યાં દેહ દશા મટે જાય સખી હાલો નિરાંત દેશ મારે સખી
હાલો નિરાંત દેશમાં.
અરે ત્યાં તના મન ધન પાય છે રે,
તન મન ધન અર્પાય છે.
રે ત્યાં શીશ અર્પણ થાય સખી હાલો નિરાંત દેશ મારે,
સખી હાલો દેશમાં.
અરે ત્યાં જળ હળ જોત્યું નામની રે.
હરે જ્યોત્યુ નામની.
રે ત્યાં વગર વાટે છે જોત સખી, હાલો નિરાંત દેશ મારે.
સખી હાલો નિરાત દેશ મારે.
એ ત્યાં અનહદ વાજા વાગે નામ ના રે.
વાગે નામના.
અરે ત્યાં સુરતાનો છે એક તાર સખી, હાલો નિરાંત દેશ મારે.
સખી હાલો નિરાત દેશમાં.
અરે ત્યાં બોલનારો ઓળખાય છે રે.
ત્યાં બોલનારો ઓળખાય છે.
રે એ તો બોલે છે બાવનની બાર સખી, હાલો નિરાંત દેશ મારે.
સખી હાલો નિરાત દેશમાં.
અરે મને ગુરુ મળ્યા છે રતન વાવનારે.
મને ગુરુ મળ્યા છે રતન વાવના.
અરે લાલન શરણ માં બોલ્યા લાભુ દાસ સખી, હાલો નિરાંત દેશ મારે.
સખી હાલો નિરાત દેશ મારે.
બોલો સતગુરુ મહારાજ.